રાશી રિક્ષાવાળી, હા, રાશી રિક્ષાવાળી.
જો આ વાતની ઓમ અને માનસીને ખબર પડશે ને તો એ રાશિને બહુ હેરાન કરશે. એટલે જ હું આવી રીતે એમની સાથે રહી રહ્યો છું.
હું ઓમ સાથે વાત કરીશ અને રાશિ વિશે જાણવાનો પ્રયત્ન કરીશ. મારાથી જે પણ હેલ્પ થશે એ કરીશ.
Thank you, thank you so much. હારું તાર, હું નીકળું.
આ અહીંયા ચેક કરવા ના આવે તો સારું.
જનાબ, ઇધર ઘૂમને કા કોઈ મતલબ નહીં હે, કારણ કે જે દિવસે ગુલામ અલી અને એમના ઘરના લોકો ઘર છોડીને ગયા હતા એ દિવસે અમે અહીંયા બધું જ ચેક કરી લીધું હતું.
फिर से एक बार चेक करो, शायद कुछ मिल जाए। इसमें क्या हुआ?
जी जी जनाब, जी जी जनाब, जी।
ક્યાં હુઆ જનાબ?
साहब का फ़ोन था, हमें अभी बुलाया है, चलो।
જાડેજા સાહેબ સાથે વાત થઈ છે એ ઉપરથી એવું લાગે છે કે એ લોકો સાથે જાડેજા સાહેબ પણ મળેલા, કારણ કે પહેલા એમણે જ આવીને કહ્યું કે અરમાનની તો ડેથ થઈ ગઈ. અને જ્યારે કિરીટ પાછો આવ્યો ત્યારે એમણે પોતાનું સ્ટેટમેન્ટ ચેન્જ કરી દીધું કે ડીએનએ રિપોર્ટ્સ તો ખોટા છે.
હું તો કહું છું સાહેબ, આજે અરમાન બનીને આવ્યો છે ને, તમે પહેલા એને જેલમાં નાખી દો.
હા, એ જેલમાં જશે તો બધા સીધા થઈ જશે.
હા, પણ હર્ષવર્ધન સાહેબ કોઈ પણ ગુના વગર એ લોકોને એરેસ્ટ કેવી રીતે કરી શકશે?
એક્ઝેક્ટલી. જો અત્યારે આપણે આવું કંઈ પણ રિએક્ટ કરીશું ને તો આપણને ક્યારેય ખબર નહીં પડે કે માનસી શું પ્લાન કરી રહી છે.
અરે એને તો હું બે ઝાપટ મારીશ ને એટલે બધું બોલી જશે.
માસી, આમ ગુસ્સે થવાથી પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે. આપણે બહુ જ શાંતિથી અને એકદમ કામ રહી અને ઓબ્ઝર્વ કરવું પડશે, તો આપણે સબૂત ભેગા કરી અને હકીકત સુધી પહોંચી શકીશું.